નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને વાર શનિવારની કપાસ બજારની અપડેટ સાથે કપાસ બજારના ભાવ હાલ કેવા બોલાઈ રહ્યા છે અને કપાસ બજારમાં હાલ શું નાના મોટા ફેરફાર છે અને બંને વાયદા બજારની માહિતી મેળવવાના છે. વિડીયો મન સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આજે આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં મિત્રો વાત કરીએ તો સ્થિરતાનો માહોલ છે અને આમ જોવા જઈએ તો પાંચથી દસ રૂપિયાનો કપાસના ભાવમાં આજે પણ સુધારો જોવા મળ્યો છે. અને કપાસના ભાવની વાત કરીએ તો સાડી ચૌદસોથી લઈને પંદરસો પચાસ સુધી કપાસના ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે અને મોટાભાગના ખેડૂતોને પંદરસો સુધીના કપાસના ભાવ મળ્યા હોય એવું માર્કેટ યાર્ડોની જે સ્લીપ છે એવું જણાવી રહી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે કપાસના જે સૌથી ઊંચા ભાવની છે તેની વાત કરીએ તો વડાલીની અંદર તેરસો પચાસથી પંદરસો બોતેર કપાસનો સૌથી ઊંચો ભાવ બોલાયો છે. ત્યારબાદ આપણે બોટાદ જેવા માર્કેટ યાર્ડો અમુક અમુક ઘણા છે જ્યાં કપાસના ભાવ પંદરસો દસથી વીસ પ્લસ બોલાયા છે. અને ત્યારબાદ સૌ કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો આજે તેરસો અને ચાલીસ રૂપિયા સૌથી નીચો ભાવ છે. અને આમ સૌથી નીચો ભાવની વાત કરીએ તો નવસો રૂપિયા નહીં પરંતુ સાતસો અને પચાસ રૂપિયાથી તળાજામાં બોલી શરૂ થઈ છે. હવે ખેડૂત મિત્રો, તમે કપાસ આપવા ગયા હોય તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે અહીં કોમેન્ટમાં જણાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, વાયદા બજારની માહિતી મેળવી લઈએ તો ઓગણીસ તારીખે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો સત્તાવન હજાર નવસો એ મિત્રો આવી ગયો છે. જેમાં આપણે વાત કરીએ તો સત્તાવન પાંચસો એ ઓપન થયો હતો અને તેના હાઈની વાત કરીએ તો અઠ્ઠાવન ત્રણસો સુધી ગયો હતો. ત્યારબાદ ઘટાડો થઈ ફરી એકવાર સત્તાવન નવસો હાલ બોલાઈ રહ્યો છે અને તેમાં વાત કરીએ તો મિત્રો ત્રણસો અને વીસ પોઈન્ટનો સુધારો થયો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદા બજારની વાત કરીએ તો અઠ્યોતેર પોઈન્ટ સાઠ ડોલર હાલ ચાલી રહ્યો છે અને તેમાં વાત કરીએ તો અઠ્યોતેર પોઈન્ટ ઓગણીસ ડોલર ઓપન થયો હતો અને અઠ્યોતેર પોઈન્ટ સાઠ ડોલર અત્યારે મિત્રો ચાલી રહ્યો છે. ઝીરો પોઈન્ટ પચાસ ટકા સુધારો જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસની જે ક્વિન્ટલના ભાવ છે એટલે કે આપણે જે મોટાભાગમાં ગુજરાતમાં હાલ કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેનો એવરેજ ખ્યાલ આપી દે તો એવરેજ ભાવ છ હજાર આઠસો સત્યાસી એટલે કે છ હજાર નવસો બોલાઈ રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર સાતસો પચાસ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર છસો એટલે મિત્રો ક્વિન્ટલમાં વાત કરીએ તો પચાસથી સાઠ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરવાની રહી તો કપાસની આવકોની વાત કરીએ તો કપાસની આવકો ગુજરાતમાં ઓગણીસ હજાર પાંચસો બેલની જોવા મળી છે અને તેને મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો ત્રણ હજાર ત્રણસો પંદર બેલની મેટ્રિક ટનની આવક જોવા મળી છે. તો મિત્રો, આ અત્યારની બધી અપડેટ્સ ઉપરાંત કપાસની ભાવ બજાર વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.